Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામે લોકો તાલુકા પંચાયત ખાતે ધરણા પર બેઠા. તોરણિયામાં રાહતના રૂપિયાઓ માટે લોકો ધરણા પર બેઠા. તોરણીયા ગામના અંદાજે એકસો પચાસથી બસો વ્યક્તિઓ તાલુકા પંચાયત કચેરીના મેદાનમાં ધરણા પર ઉતર્યા છે. તોરણીયા ગ્રામ પંચાયતમાં નરેગા અને મનરેગા હેઠળ રાહતની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ ફેબ્રુઆરીથી આ દિવસ સુધી લોકોને વેતન ન ચૂકવાતા લોકોને હાલાકી પડી રહી છે, જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હું અંકિત ટીલવા, હાલ તોરણીયા સરપંચ છું. લગભગ હું ફેબ્રુઆરી મહિનાથી રાહત ચલાવતો હતો અમારા ગામમાં, રોજગારી મળે માણસોને એ માટે. જે તે સમયે ત્રીસ ગામમાંથી એક પણ ગામમાં રાહત કામ નહોતું ચાલતું, ત્યારે દસ ફેબ્રુઆરીથી લઈને આજ સુધી લગભગ બે મહિનાનો પગાર પબ્લિકને મળ્યો નથી. જનરલી પગારનું રાહતનું જે વીક પૂરું થાય પછી પગાર થઈ જવો જોઈએ સાત કે આઠ દિવસમાં. આજ બે બે મહિના સુધી પબ્લિકના પગાર ના થાય, પંચાયત વેરો લે છે, સરકાર આટલા કર લે છે અને પગાર ચૂકવવામાં આવા ધાંધિયા કે પબ્લિકને હેરાન થઈ રોજીરોટી છોડીને અહીંયા ન્યાય મેળવવા માટે આવવું પડે. એ સિવાય અમારા ઘણા બધા પડતર પ્રશ્નો છે.
તમારી માંગણી શું છે?
એન્જિનિયર ઉપર અમે બે સરપંચોએ ફરિયાદ કરેલી છે કે એન્જિનિયર એમના વેતન સિવાયના ભ્રષ્ટાચારના પૈસા માંગે છે અને જો ન આપીએ તો એમાં અમારી સાથે અન્યાય કરીને કામમાં, વિકાસના કામમાં રૂકાવટ કરે છે. પાંચ પાંચ ચાર ચાર મહિના સુધી એ ફરિયાદની તપાસ સુધા થઈ નથી. એક પછી એક નિવેદન, બે બે ત્રણ ત્રણ મહિના પછી એક નિવેદન નોંધવામાં આવે, એમાં સમાધાન અંગેના દબાણ કરવામાં આવે અને જો ન કરીએ તો અમને અમારા ગામમાં દીધેલી રાહ ગ્રાન્ટ બીજા ગામમાં ફાળવી દેવામાં આવે. આવો અન્યાય શા માટે?
તમારી માંગણી શું?
અમારી માંગણી એ છે કે અમારી જે ગ્રાન્ટ બીજાને ફાળવી દીધેલી છે એ ગ્રાન્ટ અમને પરત આપવામાં આવે. ગામની વસ્તી પ્રમાણે અથવા તો ગામની જરૂરિયાત પ્રમાણેની દરેક ગ્રાન્ટ ફાળવવામાં આવે. આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે કાયદેસર કડક એક્શન લેવામાં આવે. અને આ મજૂર વર્ગનો મોદી સાહેબ કહે છે કે હું પેલું રોજગારી આપીશ. અરે અમે મોદી સાહેબની આ પહેલાથી જે ચાલતી યોજનાઓ છે એ યોજના અંતર અંતર્ગત અમે રાહત ચલાવીએ છીએ. એમના પગાર સુધા નથી આપતા, રોજગારીની ક્યાં વાત જ છે.
આજે શું કરશો?
જો કાયદેસર તાત્કાલિક આ સમસ્યાનું નિવારણ નહીં થાય તો હજી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
તમારું નામ?
મારું નામ વનિતાબેન.
વનિતાબેન આજે અહીંયા આવ્યા, શું કહેશો?
બસ આ એક જ કહેવાનો પ્રશ્ન અમારો કે અમારા સરકાર પગાર અમારો આપી દે. અમે કામ કર્યું છે એ પગાર અમને આપે.
કેટલા મહિનાનો પગાર?
બે મહિનાનો પગાર અમારો બાકી છે.
શેનો પગાર બાકી?
આ રાહત કામનો.
કેટલા મહિલાઓ આવ્યા છે?
અમે આ બધા મહિલાઓ રહ્યા.
તમારી માંગણી શું છે?
બસ આ એક જ માંગણી, રાહતનો પગાર અમારો દે એ અમારી માંગણી. નહીં પગાર મળે ત્યાં સુધી અમે અહીંયા બેહવાના છે.
બોલ, આપનું નામ?
રજની ઠુમર, તાલુકા વિકાસ અધિકારી, ધોરાજી.
સાહેબ, તોરણીયા ગામના લોકો રજૂઆત કરવા આવ્યા, શું કહેશો?
તોરણીયા ગામના તમામ લોકો જે રજૂઆત માટે આવેલા છે એમની રજૂઆત ધ્યાને લઈને તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
એ લોકોના પગાર નથી થયા અને પાણીની સમસ્યાને લઈને આવ્યા છે, શું કહેશો?
એ જે કંઈ ગ્રાન્ટના પ્રશ્નો હશે એ ઉપર રજૂઆત માટે અમે આજે જ સાહેબ સાથે ચર્ચા કરી અને ઉપર રજૂઆત માટે મોકલી.
એ લોકોનો એવો પ્રશ્ન છે કે બીજી એની ગ્રાન્ટ છે બીજા ગામમાં ફાળવી દેવામાં આવી, શું કહેશો એ બાબતે?
એ તાલુકાની આયોજનની સમિતિ હોય છે, એ નિર્ણય કરતી હોય છે. એ સમિતિ દ્વારા જે નિર્ણય કરવામાં આવેલ હશે એનું અમલીકરણ અમારે તાલુકા પંચાયત દ્વારા કરવામાં આવતું હોય છે. સમય મર્યાદામાં એ કામ થઈ શકે એમ ન હતું, નાનું હોય, ગ્રાન્ટની અભાવના હિસાબે સરપંચશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવેલી કે આટલા કામમાં નહીં થાય, એટલે એ જ કામ ગ્રાન્ટ જતી ના રહે એટલા માટે બીજા ગામમાં સમિતિએ નક્કી કરીને ફાળવેલું હોય છે. બરાબર, ભવિષ્યમાં અન્ય યોજનામાંથી એ કામ થઈ શકે તે માટે અમે રજૂઆત કરીશું અને એ સમિતિના આયોજનમાં લેવડાવવા.
સાહેબ, અત્યાર સુધી પગાર નથી, એનું કારણ શું?
એ ઓનલાઈન પ્રક્રિયા છે આખી પીએફએમએસ થ્રુ, એ ઓનલાઈન ડિજિટલ વાઉચર થ્રુ કરવામાં આવતી હોય છે. એ ડિજિટલ પેમેન્ટ પ્રક્રિયામાં જે કંઈ પણ રજૂઆત હશે એ મુજબ અમે ગ્રાન્ટ માટે માંગણી કરી દઈશું.
શું સાહેબ, આગળ શું પગલાં લેશો?
ઉપલી કચેરીને અમે લેખિતમાં પણ જાણ કરીશું અને સાહેબશ્રીને ગાંધીનગર સુધી વાત થાય અને ત્યાં જાણકારી મળે અને સમય મર્યાદામાં પગાર કરવામાં આવશે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.